નેગોશિએબલઈન્સટુમેન્ટ એકટના ગુનામાં સજાપામેલ ફરાર આરોપી ઝડપી ભરૂચ જિલ્લા જેલ ખાતે મોકલી આપતી પેરોલ ફર્લો સ્કોડ ભરૂચ. પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ, વડોદરા રેન્જ, વડોદરા તથા ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડા નાઓએ પેરોલ ફર્લો જમ્પ ફરારી આરોપી તથા નાસતા ફરતા આરોપીઓ પકડવા સારું સૂચના આપેલ હોય, જે અનુસંધાને પોલીસ સબ ઇન્સ્પેક્ટર ડી.એ. તુવરના માર્ગદર્શન હેઠળ ભરૂચ પેરોલ ફર્લો સ્કોડની ટીમના માણસો નાસતા ફરતા આરોપીઓ પકડવા સારું ભરૂચ શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ખાનગી બાતમીના આધારે the negotiable instrument એક્ટની કલમ 338 મુજબના કામે નામદાર કોર્ટે 2 વર્ષની સાદી કેદની સજા કરેલ, જે સજાથી બચવા નાસતા ફરતા આરોપીને તેના ઘરેથી પકડી ભરૂચ સબ જેલ ખાતે સુપ્રત કરવામાં આવ્યો છે. પકડાયેલ આરોપી હિમાંશુભાઈ અશોકભાઈ પટેલ, રહેવાસી સિદ્ધનાથનગર સોસાયટી, ભરૂચ. આ સફળ કામગીરીમાં Police Sub Inspector DA Tuvar, ASI Girishbhai Shankarbhai, Head Constable Maganbhai Dolabhai, Police Constable Anilbhai Ditabhai નાઓ દ્વારા ટીમ વર્કથી કરવામાં આવેલ છે. Report by Ketan Mehta, Bharuch.